તમને ખબર હોય તો કમેન્ટ કરો, આ નિશાન શેનું આવે છે? અત્યારે યાદ આવ્યું કે ઉપર આપણે માંડવો ઉપર ઉતા હતા, એમાં ગોદડા હજી પલરે. પડોશી ઝૂપડું સારું બને એમ જો ને, સોલાર પેનલ ફિટ કરીને, ઓહો, નીચે બેટરી ને અને જો તો ખરા પંખી ને, ઓહો, આમ જો મોબાઈલ ચાર્જિંગ કરવાનું ને જમાવટ ના હે. ગુડ મોર્નિંગ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ને મારો વારો વાડીએ હોવાનો હતો. વાડીએ હજી હુઈને ઉઠ્યો જ છું, બ્રશ કર્યું છે, બ્રશ ને ટૂથપેસ્ટ ને ઓલિયું ને બધું આપણે રાખીએ વાડીએ. બ્રશ કરીને પાણી પીને સીધો વ્લોગ ચાલુ કરી દીધો આજ તો. અને વાડીએ હું તો જો માંડવો વાડીની વચ્ચો વચ બનાવી નાખ્યો છે. અને એવો ઠંડો ઠંડો પવન આવે છે ને, પણ વરસાદ ન આવતો. પવન આવે પણ વરસાદ નથી આવતો. ઘણો ટાઈમ થઈ ગયો હવે તો, અષાઢ મહિનો આખો પૂરો થવા આવ્યો તોય વરસાદ ન આવ્યો. જો વાડીની વચ્ચો વચ, આમે કપા, આમે કપા, ઓલી બાજુ કપા ને આ બાજુ કપા, વચ્ચો વચ માંડવી બનાવી નાખી મસ્ત. અને રાતે જોરદાર પવન આવ્યો, એક પણ મચ્છર કરડે નહીં. ઘણા દિવસો પછી થોડોક વરસાદ આવ્યો છે. જુઓ, થોડોક વરસાદ આવ્યો, બહુ જાજો નથી. હવે કંઈક આમ ચોમાસું હોય એવું લાગે હો. વરસાદ આવે ધીમો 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 ધીમો, મધરો મધરો ચાલુ થયો હે. હવે કેટલી વાર આવે? અરે ઝરમર મેહુલો વરસે. પલરવા નીકળ્યો હો, કઈ કામ નથી, પલરવા, સ્પેશિયલ પલરવા નીકળ્યો. પલરવું છે, ગરમી બધી નીકળી જાય. એ મજા આવે વરસાદ ને એમ થાય કે ના ઘડીક જવું, ઓલો પલરી જાય. જો આ બધું વાતાવરણ મસ્ત મજાનું એટમોસ્ફિયર થઈ ગયું. ગીરમાં જતા એવું લાગે. લે, ગીરમાં જવું છે થોડાક દિવસ, જુનાગઢ જવું છે, જુનાગઢ ચડવા. હમણાં બહુ રેલું આવે જુનાગઢની. જુનાગઢ જવું, મોજ કરવી, ફૂલે ફૂલ મોજ કરવી. તમને મોજ કરાવી દેવી, બધાને દાંત કઢાડી દેવા ફૂલ. અત્યારે યાદ આવ્યું કે ઉપર આપણે માંડવો ઉપર ઉતા હતા, એમાં ગોદડા હજી પલરે. જો કે પલરતા નહીં, થોડુંક મેં ઢાંક્યું હતું. એ ઢાંકેલું કેવું પલરી ગયા હોય કે ન પલરો હોય, અહીંયા જઈને ખબર પડે. હવે થોડા ઘણા પલરા હશે, થોડા ઘણા રહી જાય છે એવું બધું લાગે. અને ગોદડા પલરે કે નહીં પલરતા જોવું પડે. ના, એવા બહુ ખાસ નથી પલરા. આની વ્યવસ્થા કરી લઉં હું પહેલાં, પછી તમને મળું, બરાબર? વાડીએ ગોદડાની વ્યવસ્થા થઈ ગઈ છે. અમારા પડોશીએ ઝૂપડું સારું બને એમ જો ને, સોલાર પેનલ ફિટ કરીને, ઓહો, નીચે બેટરી ને વરસાદ ગમે એવો, આપણે વરસાદ આવે તો અહીંયા જ આવી જવું, અહીંયા આવી હુઈ જાવ, અહીંયા જમાઈ દેવાની એના ભેગી. અને જો તો ખરા પંખી ને, ઓહો હો, આમ જો મોબાઈલ ચાર્જિંગ કરવાનું ને જમાવટ ના હે. આપણે વરસાદ આવે તો અહીંયા જ હું આવતું રહે હો. ચિંતા તો નહીં આમ થાય ને પલરવાની, કાગર ઓઢવાની કે ને થઈ જવાનું છે, મજા આવે એવું છે. એને ભેગું અહીંયા હોઈ જવાનું અને આ બધા પડદા પાડી દેવાના. જો આ હેઠા પડદા પાડી દેવાના વરસાદ આવતો એટલે એ વરસાદ આંટા મારે, ઉપર પંખી ફરતી હોય એટલે મચ્છરી આંટા મારે, મોજ આવી જાય હો. નીંદર બગડે નહીં જરાય એટલે જરાય. વરસાદ ધીમી ધારે ચાલુ છે, તમને અવાજ આવતો હશે, થતો હશે કદાચ. મસ્ત મજાનો વરસાદ ધીમો ધીમો આવે છે. કપા જેટલો આવે એટલો એટલે જમીનમાં ઉતરી જ જાય એવો જ આવે છે, મજા આવશે. મેહુલો વરસે છે અને મને નકરા વીડિયો ઉતારવાનું જ મન થાય. નેવો પાણી આટલું આટલું જાય. એ ગામ આખું સુમસામ હે હાલ તો. નહીં લીધું છે હવે ગરમ પાણી નહીં ખાઈ અને જમાઈ દેવાની છે જોરદાર. વરસાદ આવે ત્યાં સુધી સુઈ ગઈ અને પછી પાછા હાંજે પાછા ઉઠી પાછા પલરી, પાછું પલળવા માંડું હાંજે ઉઠીને. અને આજે વરસાદ ન આવે, વરસાદ આવે ને એના લીધે પવન આવે ને કદાચ લીમડી પડી જાય ને એના લીધે કાપી નાખી ઉપર. એટલે હમણાં થોડોક ટાઈમમાં પાછી થઈ જાય. જો ફૂટી ગયા હો, કૂપડું ફૂટી ગઈ. અને આમાં હાઈન પીડી લગભગ 500 ચકલા બે હતા છે આમાં. એ એક ચકલું બેઠું, જો બેઠું. એ ઝૂમ નથી થતું, વરસાદનું પાણી પડે ને તો. અને જો મિત્રો, એક તમને વાત કહેવાની હતી, મને ખબર નથી, આ તમને પૂછું, તમને ખબર હોય તો કહી દો. આ એરો રહ્યો એ શું કહેવાય, ઘોડી ચડાવીને એનો છે. આ I3S ચાલુ થાય ને એનો છે. આ ગેર ન્યૂટનમાં થાય ને ત્યારે આ રહ્યું ચાલુ થાય. આ શેનું છે કમેન્ટ કરો, તમને ખબર હોય ને તો. મને તો નથી ખબર, આ તમને ખબર હોય તો કમેન્ટ કરો. આ નિશાન શેનું આવે છે મને નથી ખબર હો, પણ હું તમને ન ખબર હોય તો હું કાલ જાણીને તમને આ બીજા વ્લોગમાં જણાવું. બાકી તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવી દો હાલો કે આ શું છે. હું હે ને બાઇક લીધું ને તેદુનો વિચાર કરું કે આ શેનું હોય છે, શેનું હોય છે.
પણ આજ મને યાદ આવી ગયો, અત્યારે બાઇક લઈને જતો હતો ને ત્યાં પોઈન્ટ પડ્યો ને તે યાદ આવી ગયું. મેં કીધું વાગી ગયા 4 અને હવે ગાયોને પાણી પાવાનો. વરસાદ રહી ગયો, વરસાદ રહી ગયો, સારો આવી ગયો, પાવું નહીં પડે હવે. પાણી પાવાનું ગાયોને પણ, કપાને નહીં પાવું પડે પણ ગાયોને પાવું પડશે. વરસાદ આવી ગયો એટલે જો બખનડીનું પાણી હવે બહાર જાય ઓકળામાં. એક વાદળ ગયું ઉપરથી. જંગલમાં ઘોડિયું સરે જો બે, અમારા ગામની જ છે, બે સરે. જુઓ માખીયું કેટલી ગંદડે, જુઓ તમે, દેખાય ને તમને? બે હે કાયમ અહીંયા જ રે હો. આમાં ખાઈ હવે આવડું મોટું ચબર એ જંગલ, એમાં ખાઈ અને રાતે બેસી જાય. એ ઘોડિયું મસ્ત લાગે નહીં? મારે લેવી ઘોડી પણ ઘોડીને ખવડાવવાના પૈસા નથી. આઈ પડ્યા ચાર ભેંસું જેટલું ખાઈ જાય, ફૂંક કરે તા ભૂખી, ફૂંક કરે તા ભૂખી. એના કરતાં ઘોડી વગરના સારા છે અત્યારે હાલ. બાકી મને ઘોડી ઉપર બેહવાનો બહુ શોખ હે, પણ બેહતો ન કોઈ દી. ક્યારેક ક્યારેક બેહું, બાકી બેહવાનો મેર પડતો નથી. ધ્રાંગધ્રા આવ્યો આ અમારા રાણાને જવાનું ઘરે નહીં રાણા? મારે નહીં આવું. એને ભાઈ અચાનક ઘરે જવાનું થયું, મને કે મૂકવા આવો તો મૂકવા આવ્યો. અત્યારે બસની રાહ જોવે. ઘરે આવી ગયો છું રાણાને મૂકી અને હું સુઈ જવું હે. અત્યાર સુધી એડિટિંગ કરતો તો એડિટિંગ થઈ ગયું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.